ઉર્વીશા,
હા ફૂઈ.
એ હું તારા હારું બર્થડે ગિફ્ટ લેવી, આજ તારો જન્મદી હે ને.
Thank you, thank you. શું લઈ આવ્યા?
જોતા ખરી, એવડો મોટો સેન લેવી તારા હાટુ.
આવડો મોટો?
હા.
હા, એ તો કેવો મસ્ત હે.
જો, સોનાનો છે.
હા, સોનાનો છે.
હે, આ સોનાનો છે. જો જોઈ, સોનાનો છે. હે, સરસ મજાનો. જો, હું હુનાનો ઘડાવે એવી હો.
હા,
આ મારી વહુ માટે હુનાનો ઘડાવે એવી દોરો.
વાહ મારા ફૂઈ વાહ. આજે મારા બર્થડે.
અરે પાગલ, આ હુનાનો નેત,
અરે તો
આ ખોટો છે.
તો મને તો એમ લાગ્યું કે આ સોનાનો હે.
પણ જો જોઈએ, આ હોના જેવો જ લાગે ને.
હા, આ તો એ ખબર નથી પડતી કે આ સોનું છે કે ખોટું છે કે.
જો એ હું તુણે જો હું તુણે હું હોનું દેખાડા હો. જો જો, આ હોનાનો છે. જો, બેયનો ઘાટ પણ એક છે ને.
હા,
આ હુના કરતા આ વધારે ચમકે.
કોઈને ખબર ન પડે આ તો.
હા, તો એ આનું આ પેન્ડલ છે, તું આ દોરામાં નાખીને પહેર તો તો કોક ઈ જ કહેવાનું છે ને કે આ હાસો જ છે.
હા હા
તો અટાણે છે ને આપણી આ મોંઘવારીનો જમાનો હાલે, તો આ હું હાવ તારા માટે અઢીસો નો જ લેવી.
હા,
કેટલાનો?
અઢીસો નો જ.
અઢીસો નો જ લેવી.
વાહ, આ તો જો કેવો મસ્ત હે. આપણે એમ થાય કે આ સાચો ન હોય, સોનાનો એવો જ લાગે.
હા ને આલે આલે જઈ વીરા, આલે.
જોવો તમે બધાય. જોવા.
હા, જો છે ને, આ હુના કરતા પણ આ રૂપારો લાગે. જો કેવો મસ્તીનો છે. હે,
તો આ બધા લેવે એ ખોટા જ હોય ને.
એવી અમુક માણસ જે માયાવાળા હોય ઈ તો હાસા લેવતા જ હોય, પણ આજી નાના માણસ કહેતા હોય કે આ હા પહેર્યા હોય બધાય હાસા ન હોય, પણ ખરેખર આ જ પહેરવા જોઈએ. કે કે આ આ પહેરીએ ને આપણી તો અટાણે એસી હજારનું તોલું હુનું છે, અને આ ખાલી અઢીસોમાં, અને આ જોવો અઢી લાખનો હોય.
હા,
તો આ પહેરાય કે આ આ જ પહેરાય ને?
આજ પહેરાય ને. હા હા, આપણે કોઈને ખબર ન પડે કે હા.
હા, કે ન કોઈ ખબર ઈ ન પડે ને કોઈ લૂંટે નહીં, આપણો ખોવાય.
અને જો આપણે પહેરીએ તો કેવો લાગે.
હા, પહેર જોઈ. જો આ પહેર્યો ને, જો એ આ આ પહેર્યો તો આ સોનું પહેર્યું હોય અને આ ખોટું પહેર્યું હોય.
જો
જો આ જો કામ આમાં ફેર પડે? આમાં કઈ કઈ ફેર નથી લાગતો, આ બે હરખા જ છે.
કોઈને ખબર જ કઈ ન પડે.
તો આ આ ગિફ્ટ તારું અનમોલ કહેવાય ને આના કરતા પણ.
બહુ જ અનમોલ કહેવાય ને ભૂઈ. Thank you.
તો જો આવું છે અટાણે છે એ આપણી આવા વધારે પડતા કોઈ પણ નાના માણસની દીકરીઓ હોય તો આવા તમે લેવે ને પહેરજો. તમારા માવતરની ખોટે ખોટા અટાણે આવા જે અમુક અમુક છે લોભામણા વિડિયા આવે એના હાટું થઈને તમારા ઘરનાને હેરાન ન કરતા. આપણી પસેડી પ્રમાણે જ હોડ ઠાહવી જોઈએ. અને જો આવા આવા લેવીએ આપણી તો આ છે એ ખાલી અઢીસોનો આવ્યો ને આ છે અઢી લાખનો છે. તો આપણો પરિવાર થોડોક નબળો હોય, આપણી અટાણે કામ ધંધા જડતા ને ખેતી પણ મૂંઘી થાય, તો આપણો પરિવાર નબળો હોય તો આપણાથી કંઈ કોઈની હેરાન કરાતા ને તો આ અઢી લાખનો ઘડાવવા ન જવાય અને આપણાથી આ અઢીસોનો લેન પહેરે હગીએ. તમે જોજો વરરાજો એ આપણી મેરની મેરની નાઈટમાં તા આપણી મેરની નાઈટમાં તા ઘણાય પણ વરરાજાની ઝાઝા પહેરવા હોય તો વરરાજા પણ જે ઝુમણાને પહેર્યા હોય ને કે લાગત પાસે હા કરોડપતિ હોય, કોઈ મોટા બિઝનેસવાળા હોય એના પાસે તો હોય, પણ આપણાથી એનો વાદ ન લેવાય. અને આપણાથી આવી આ પણ ઘણું જ કહેવાય. આનો ઘાટ ઘણાનો જ છે, જુઓ આના જેવો જ ઘાટ છે, બેયનો ઘાટ એક છે, તો આ પણ ઘણું જ કહેવાય.
હમ.
તો તમે મારી દીકરીઓ કોઈ પણ આ એકદમ જે અટાણે વિદ્યાન ફરતા હોય એ જોવે દેખા દેખી મારે કરવું જોઈએ, આ કરાય નહીં.
હા, બીજાને દેખીને દેખા દેખી કરે કે ઓલી કર્યું તો મારે એવું જ કરવું, પણ એવું જિંદગીમાં કરાય નહીં.
હા, તો આપણાથી હે એ આવું આપણી પહેરે હગીએ કે કે ઘાટતા એ ઘરેણાનો જ છે, તો આ ગમે એ ગૃહિણી પહેરે તો આપણાથી કંઈ કુદરતી જે રૂપ દીધા હે એ જ આવીએ.
હા,
તો આપણી ઘરનાની આપણી હેરાન ન કરીએ કોઈની પણ, અઢી લાખનું લેવા ન જઈએ અને અઢીસો રૂપિયાનું લઈને પહેરીએ. કે કે આ મોંઘવારીના જમાનામાં છે એ અટાણે આપણા કાંઈ પણ આપણા ઘરના ભાઈઓ કે બાપ કે કાંઈ પૂગે ન થકતા, પણ આ રોનક છે એ પાર્લરમાં ખોટા પૈસા ન નાખીએ. કુદરતી જે સૌંદર્ય આપ્યું એ જ આપણું હાસું સૌંદર્ય છે. પાર્લરમાં છે ને તમે કેમિકલવાળા ભૂસ્યો મોંમાં તો એ હે એ તમને વધારે તકલીફ દીહે ને ફોડા થાય. આ રહ્યો આ અમારે છોકરીયું છે, કોઈ દી તમે પાર્લરમાં ગયું કોઈ દી
ના રે ના, કોઈ દિવસ હું પાર્લરમાં ગયું જ નથી.
પાર્લરમાં જવાય જ નહીં છે.
ભગવાને જેવું રૂપ આવ્યું એવું જ રખાય ને.
એવું જ રખાય કે જે કુદરતી દીધું એ બધા આપણા હાથની પાંચ આંગળી હરખી ને તો માણસ પણ એક હરખા ન હોય. તો તમે પણ આ રીતે રહ્યો ને બધાય ખુશી ખુશી રહ્યો. આપણી નાનું કુટુંબ સુખી કુટુંબ હોય ને એ કહે ને અટાણે, પણ અમારો તો પરિવાર જબરો હોય તોય અમે સુખી છે બધાય. અમારા પરિવારમાં દસ સભ્ય હતા, તો હમણાં એક છોકરો બહાર લંડન વિયો ગયો તોય અમે નવ જણા છે ઘરમાં, તોય આ સુખી સુખી છે બધાય.
હા, ઠીક છે.
બે વહુ છે, ત્રણ પુતરા છે, ત્રણ ત્રણ દીકરા છે, અમે બે જણા પોતી છે.
આપણે બીજું શું જોઈએ આપણે?
તો આ બધા હસતા ખેલતા પરિવાર છે.
હા,
કે ગિફ્ટ મજા આવી ને
અરે બહુ મસ્ત લાગ્યો ને ખૂબ હું તો હું ખૂબ આમ, અ, ખુશી હવે.
જમવાનું હા,
હા, જોવા માંડી હવે.
Thank you, આભાર તારો કી કે હું તને હવા બે લાખનું ગિફ્ટ તો ન દે હગી, પણ આ અઢીસો રૂપિયાનું.
હા, ના ઈ મારા માટે તો હવા બે લાખ નું જ કહેવાય ને.
હા ના, thank you.
હા, હાલો તો અમારા.
હા, વહુ વહુ હોય તોય આવ્યું જો, અટાણે ઘરેણા માગતી હોય વહુ, આ અમારી દીકરી અઢીસોમાં પણ રાજી છે. આ બે વહુ હાટું સેમ સેમ આવા જ લેવી, ઓલી વહુ હાટું પણ આવો જ લેવી. ગમે એ વસ્તુ લેવા તોય હું બે હારું હરખા જ લેતી હોય. ડ્રેસ લેતી હોય તો બે હારું લેવી. આવા દોરાય પણ અઢીસો અઢીસોના બે લેવી તો પાંચસોના બે થયા. પાંચસોમાં તો બે રાજી થઈ ગયું.
હા,
તો આપણા પાસે અઢી અઢી ત્રણ ત્રણ લાખ ન હોય તો કાંઠી કાઢીએ, પણ આવી નાની નાની ખુશી આપણી દે હગીએ. તો બીજી વાર હેપી બર્થડે.
thank you.
ભગવાન તોને ખુશ રાખે ને સદાને માટે ખુશ રહ્યો, હસતા ખેલતા રહ્યો.
હાલો તો અમારા આ સાસુ વહુનો વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જય શ્રી કૃષ્ણ બધાયની.
જય શ્રી કૃષ્ણ.